નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતાભ બચ્ચન બ્યાસી વર્ષના છે અને આ ઉંમરે પણ ખૂબ જ સક્રિય છે. જે ઉંમરે લોકો નિવૃત્ત થઈને ઘરે આરામ કરે છે, તે ઉંમરે અમિતાભ બચ્ચન પોતાના ચાહકોનું મનોરંજન કરી રહ્યા છે. તાજેતરમાં તેમણે કલ્કી બે હજાર આઠસો અઠ્ઠાણું ઈડીમાં પોતાના અભિનયથી દર્શકોને આશ્ચર્યચકિત કર્યા. બિગ બી સોશિયલ મીડિયા પર ખૂબ જ સક્રિય છે અને ગમે તેટલો વ્યસ્ત હોય તેઓ સોશિયલ મીડિયા માટે સમય કાઢવાનું મેનેજ કરે છે. તે બ્લોગ અને ટ્વિટર દ્વારા પોતાના ચાહકોને પોતાની લાગણીઓ શેર કરવાનું ભૂલતા નથી. પરંતુ હવે તેની એક પોસ્ટથી તેના ચાહકોને ચિંતામાં મૂકી દીધા છે. અમિતાભ બચ્ચને શુક્રવારે ટ્વીટર પર કંઈક એવું પોસ્ટ કર્યું જેનાથી તેમના ચાહકો ચિંતિત થઈ ગયા છે. બિગ બીની પોસ્ટથી તેમના ચાહકો એટલા ચિંતિત થઈ ગયા કે તેઓ પૂછવા લાગ્યા કે કે ખરેખર શું થયું અને શું મેગાસ્ટાર ઠીક છે કે નહીં. બ્યાસી વર્ષીય અમિતાભ બચ્ચને શુક્રવારે રાત્રે આઠ અને ચોત્રીસ મિનિટે એક પોસ્ટ શેર કરી, જેમાં તેમણે લખ્યું કે જવાનો સમય આવી ગયો છે. મેગાસ્ટારની આ પોસ્ટ જોઈને ચાહકો વિવિધ અટકળો લગાવવાનું શરૂ કરી દીધું. અમિતાભ બચ્ચનની પોસ્ટ જોઈને કેટલાક લોકોએ તેને તેમના સ્વાસ્થ્ય સાથે જોડી દીધી, તો કેટલાક લોકોએ તેમના કામ સાથે જોડી દીધી. કેટલાક લોકોએ તેના ભૂતપૂર્વ પ્રેમિકના એકાઉન્ટ સાથે પણ લિંક કર્યું. તેમની આ રહસ્યમય પોસ્ટની ચર્ચા દરેક જગ્યાએ થઈ રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.